સાથે અમે ડીલ કરીને આવ્યા છીએ એ સિંગ ઓલમોસ્ટ ઘણા લોકોની પલળી ગઈ છે પણ એ બધા જ ખેડૂત ને હું જણાવી દઉં છું કે તમારી સિંગ અમે કોરી સિંગ ના ભાવે ખરીદી લેશું ભલે તમારી સિંગ પલળી ગઈ હોય હવે આ સિંગ પલળી ગઈ છે એનાથી અમને ખાલી એટલું જ નુકસાન છે કે જે તેલ નીકળવાનું છે ને એમાં બાર થી તેર કે પંદર જે પેરોટી છે પેરોટીથી તેલ ઓછું નીકળશે પણ આ વર્ષે અમે નફો નુકસાન જોઈ લેશું અમારો ખેડૂતને ઓલવેજ સપોર્ટ છે જો તમારે ખેડૂતને સપોર્ટ કરવો હોય ને તો આ વિડીયો તમે દસ થી પંદર લોકોને શેર કરી દો જેથી મારી જેવા ફેક્ટરીઓવાળા પણ આ સેવાના કાર્યમાં જોડાઈ જાય એક સપોર્ટ કરવો હોય ને ખેડૂતને તો તમે ભેળસેળ વાળા તેલ ખાવાનું બંધ કરી દો તમે મારે ત્યાંથી ન ખરીદો તો કાઈ નહીં પણ તમારી સામે આંખની સામે સીંગ પીસીને તેલ આપે ને એ તેલ ખરીદી કરજો જેથી તમે ખેડૂતને પણ સપોર્ટ થશે અને તમારી હેલ્થને સો ટકા સપોર્ટ થશે આજે સવારે જ હજી હું સુરત પહોંચ્યો છું ગઈકાલની જે ભયાનક પરિસ્થિતિ મેં સૌરાષ્ટ્રની જોઈ છે ને આમાં ખેડૂતોનું કાંઈ બચ્યું નહીં હોય આ વર્ષ પણ હું યુઝ કરું ને તો ખોટું નથી હજી મારા મિત્ર મેહુલભાઈ ત્યાં છે તમને પરિસ્થિતિ બતાવું કે પાકને કેટલું નુકસાન થયું છે Yes. <muchas>